નમસ્કાર, અમારા ખાસ કાર્યક્રમ Playground the sport શોમાં હું ખુશી આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આ કાર્યક્રમમાં ભારત ઇંગ્લેન્ડ વચ્ચે પ્રથમ ટેસ્ટમાં ભારત 28 રને હારી ગયું અને ક્રિકેટ ચાહકો નિરાશ થયા. અને ખાસ કરીને વાત કરીએ જો વિરાટ, પુજારા અને રહાણે જેવા ટેસ્ટ દિગ્ગજોની ગેરહાજરી ક્યાંક ને ક્યાંક ચોક્કસપણે ભારતને નડી હોય તેવું પણ જણાઈ રહ્યું છે અને આજે ભારતની હાર પણ આજે આપણે વિસ્તૃત ચર્ચા કરીશું. ચર્ચા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકજી, સ્વાગત છે આપનું ચર્ચામાં.
Thank you, thank you so much.
ચર્ચાની શરૂઆત કરીએ તે પહેલા નજર કરીશું એક સ્પેશિયલ રિપોર્ટ પર. વિરાટ કોહલી, ચેતેશ્વર પુજારા અને અજિંક્ય રહાણે જેવા ટેસ્ટ સ્પેશિયાલિસ્ટ વિનાની રોહિત શર્માની ટેસ્ટ ટીમ ટેસ્ટનો તાપ જીરવી શકી નહીં અને સ્પિન વિકેટ ઉપર પ્રતિસ્પર્ધી ટીમને ડાન્સ કરાવી પરાસ્ત કરવાને બદલે ઇંગ્લેન્ડના હાર્ટલીએ હાર્ટ બ્રેક બોલિંગ કરી 7 વિકેટો ઝડપી ભારતને જ પરાજયનો પરચો પકડાવી દીધો. ટોપ ઓર્ડરના આઉટ થયા પછી અશ્વિન અને સિરાજના બેજવાબદાર શોટ્સના કારણે ઇંગ્લેન્ડનો વિજય થયો. રોહિત, યશસ્વી, શ્રેયસ, રાહુલ ગિલમાં ટેમ્પરામેન્ટનો અભાવ જોવા મળ્યો. ઇંગ્લેન્ડની ફિલ્ડિંગ કાબિલે તારીફ રહી, જે રીતે ભારતીય ટીમના બેસ્ટ રનરને જ રન આઉટ કરીને બેન સ્ટોક્સે સોપો પાડી દીધો હતો અને ભારતની હારની ઉલટી ગિનતી શરૂ થઈ ગઈ. બિનઅસરકારક સ્પિન બોલિંગ સામે ઇંગ્લેન્ડના પોપેએ 196 રન બનાવી ઇંગ્લેન્ડને મજબૂતી અપાવી જ દીધી અને ઇંગ્લેન્ડની સ્પિન બોલિંગ સામે ભારતની ટીમ શરણે થઈ ગઈ. પ્રથમ ઇનિંગમાં લીડ હોવા છતાંય ભારત હાર્યું. શ્રેણીમાં ઇંગ્લેન્ડ 1-0થી આગળ થઈ ગયું. તો અશોકજી, ચર્ચાની શરૂઆતમાં જ પ્રથમ સવાલ તો એ થાય છે કે ભારત અને ઇંગ્લેન્ડની જે પ્રથમ ટેસ્ટ મેચમાં ભારતની હાર છે, કેવી રીતે જોઈ શકાય છે આ હારને?
વેલ, ભારત પોતાની ધરતી ઉપર, એટલે કે ભારતને ભારતમાં હરાવવું મુશ્કેલ હોય છે અને ઇતિહાસ કહે છે કે ભારત હંમેશા ઘર આંગણે બહુ જ મજબૂત છે. મોટાભાગની શ્રેણીઓ આપણે જીત્યા છે અને ક્યાંક ને ક્યાંક ઇવન ઇંગ્લેન્ડ જ્યારે લાસ્ટ ટાઈમ આવ્યું ત્યારે પહેલી ટેસ્ટ મેચ એ લોકો જીત્યા હતા અને ત્યાર પછીની બધી ટેસ્ટ મેચો હાર્યા હતા. એટલે પહેલી વસ્તુ તો એ છે કે પહેલી ટેસ્ટ મેચ હારવાથી કંઈ શ્રેણી પૂરી નથી થઈ, હજુ there are four more matches to go, એટલે we can always come back. That's number one.
ભારતની ટેસ્ટ મેચમાં એપ્લિકેશન કેવી રહી, that is the most important question. કારણ કે જો ભારત નવા ખેલાડીઓ સાથે, એટલે કે ટી20ના ખેલાડીઓ સાથે ટેસ્ટ ક્રિકેટને રમવા ઉતરે તો એ કેટલું ભારતને અનુકૂળ આવશે એ ક્યાંક જોવું રહ્યું. કારણ કે જે રીતે ભારત ભારતની જાળમાં ફસાઈ ગયું, કારણ કે ભારતમાં હંમેશા આપણે સ્પિન ટ્રેક બનાવીએ છીએ અને એ સ્પિન ટ્રેકનો ફાયદો જે છે એ ફાયદો હંમેશા ભારત જ ઉઠાવતો હોય છે. આ વખતે એવું બન્યું કે સ્પિનર્સ ઇંગ્લેન્ડના ચાલ્યા, ઇન્ડિયાના સ્પિનર્સ એટલા ના ચાલ્યા. પોપે જે રીતના 196 રન બનાવ્યા એમાં ભારતના સ્પિનરોને સ્વીપ શોટથી લગભગ એણે માત કર્યા. Not only that, they have not given any wicket. બહુ જ વિકેટો માટે પણ તડપાવ્યા કહેવાય. અને આમ જોવા જઈએ તો ભારતના સ્પિનરો ભારતની જ ધરતી ઉપર સફળ થયા નહીં. ઓન the other hand, ઇંગ્લેન્ડના જે બોલર્સ હતા, ઇંગ્લેન્ડના જે સ્પિનર્સ હતા, ઇંગ્લેન્ડના જે ફિલ્ડર્સ હતા, I think they all succeeded. તો ક્યાંક ને ક્યાંક ઇંગ્લેન્ડના કેપ્ટન બેન સ્ટોક્સે એવું કહેવું પડ્યું કે અમારા જીવનનો સર્વશ્રેષ્ઠ વિજય છે. તો ક્યાંક એમ કહી શકાય કે હા, 28 રને જ ભારતને ભારતની ધરતી ઉપર હરાવવું, અને એમાં એ સૌથી મહત્ત્વની વાત એ છે કે પહેલી ઇનિંગનો 190 રનનો ભારત પાસે બહુમૂલ્ય લીડ હોવા છતાં પણ ભારત આ ટેસ્ટ મેચ બચાવી ના શક્યો. ઘણા બધા પરિબળો છે એના, પણ મુખ્ય પરિબળ આપણે જોઈએ તો ક્યાંક જે રીતે પોપેની સામે બોલિંગ એટેક કરવામાં આવ્યો, પોપની સામે જે બોલિંગ એટેક કરવામાં આવ્યો અને ખાસ કરીને સ્વીપ શોટ એના કંટ્રોલ કરી શકાય નહીં, that is one reason. હાર્ટલીએ જે રીતે જબરજસ્ત બોલિંગ કરી છે first inning and second inning, that was terrific. પ્રથમ ઇનિંગમાં બે વિકેટો અને ત્યાર પછી સાત વિકેટો. તો ક્યાંક અને સૌથી મહત્વનું, the best of the fielding which you have seen, કે જે બેન સ્ટોક્સનો થ્રો અને જાડેજા જે આઉટ થયો. તો આ બધી પરિસ્થિતિઓ જોઈએ તો ચલો, થ્રો થયો અને આઉટ થયો એ પણ સમજી શકાયું છે, બોલિંગ વિકેટ પડી એ પણ સમજી શકાય છે, પણ ક્યાંક રેશ શોટ મારવાનો પ્રયત્ન અથવા તો આજના દિવસે જ જીતી જવું છે એવો એક પ્રયત્ન. ઓફકોર્સ અડધો કલાક માટે રમત ચોક્કસ આગળ વધારવામાં આવી હતી, બટ the thing is કે એ ભારતને એડવાન્ટેજ લેવો હતો એને બદલે એ એડવાન્ટેજ ઇંગ્લેન્ડને ગયો. તો ઘણા બધા પરિબળો છે, પણ ખાસ કરીને ભારત જ્યારે ભારતમાં જ હારે ત્યારે જોનારાઓને, પ્રેક્ષકોને, દર્શકોને, ટેલિવિઝન ઉપર જોનારાઓને, દરેકને દુઃખ થાય એ સ્વાભાવિક છે.
જી, ખાસ કરીને આપે જે હારના પરિબળોની વાત કરી ત્યારે આપણે પણ વાત કરીએ કે જે ભારતનો પરાજય થયો છે તેમાં મુખ્ય કયા કયા હારની પાછળના કારણો હોઈ શકે અને શું આ ટીમમાં ટેસ્ટ ટેમ્પરામેન્ટનો અભાવ પણ હોય તેવું આપને લાગી રહ્યું છે?
સી, બેઝિક વસ્તુ જે કાલે જોવા મળી, સી, તમે ફાસ્ટ ક્રિકેટ રમો છો એટલે દરેકે દરેક બોલે ચોગ્ગો ને છગ્ગો મારવાનું મન થાય, પણ જ્યારે તમે એક પાર્ટનરશિપ બનાવો છો, જ્યારે તમે એક સારી રીતે ટીમને સાનુકૂળ પરિસ્થિતિમાં લઈ જવાની ક્ષમતા ધરાવો છો, તમારી પાસે ટાર્ગેટ મોટો નથી, તમારી પાસે સમયનો પણ કોઈ અભાવ નથી. કાલે ધારો કે મેચ ના એ થઈ હોત તો આજે રમાઈ શકાય હોત. તો ક્યાંક ને ક્યાંક જે પરિસ્થિતિ ઊભી થઈ અથવા તો જે રીતે ત્યાં આગળ ધારો કે એક સમય એવો આવ્યો કે ભરત બોલ્ડ થયો અને ત્યાર પછી અશ્વિન જે રીતે આગળ આવીને શોટ મારવા જતા આઉટ થયો, there was no need for that. Bharat બહુ સરળતાથી, સહજતાથી જીત તરફ આગળ વધી રહ્યું હતું અને એમાં અશ્વિનનો એવો શોટ એણે જે માર્યો અને એમાં એક એ થયું, એક મોટી પાર્ટનરશિપ થતી હતી. છેલ્લે બુમરાહ અને સિરાજ જ્યારે રમતા હતા તો સિરાજને એમ લાગ્યું કે હું બધા રન્સ બનાવી લઉં, બુમરાહ સામે છેડે ભલે રહ્યો કારણ કે એ બોલર છે એટલે, પણ ભૂલવું ના રહ્યું કે બુમરાહે પણ જબરજસ્ત ઇનિંગ રમેલી છે અને એ બંને જણાએ પણ શાંતિથી રમ્યા હોત તો સ્કોર થઈ જાય એવો હતો. માત્ર 28 રનથી જ ભારત હાર્યું છે. અને બીજું કે આપણી પાસે સમયનો કોઈ એ નહોતો કે ભાઈ નહીં રમાય ને નહીં આઉટ થાય તો શું થશે, નથિંગ ઓફ that sort. પણ એ ટેમ્પરામેન્ટ, ટેસ્ટ ટેમ્પરામેન્ટ કોને કહેવાય? ટેસ્ટ ટેમ્પરામેન્ટ એ ધૈર્ય જરૂરી છે. વિકેટ પર તમે ઊભા છો ત્યારે તમે પરિસ્થિતિ જુઓ, પરિસ્થિતિ પ્રમાણે કેવી રમત રમવાની છે એ રમત રમવાની જરૂર હોય છે. ત્યાં આગળ basically you cannot get tempted કે હવે કોઈ નથી, લાવો હું છગ્ગા ચોગ્ગા મારી લઉં, it is not required. તમે તમારી રીતે ઇનિંગ પ્લાન કરી શકો છો. અને બીજી વસ્તુ એ છે કે જસપ્રીત બુમરાહ હોય, સિરાજ હોય કે જડેજા હોય કે કોઈ પણ હોય, એવરીબડી નોઝ ક્રિકેટ. એટલે એવું કંઈ નથી કે આમાં જ આપણે ચોગ્ગા છગ્ગા મારવું. એટલે રેશ શોટ, એમાં બે શોટ એવા, સિરાજનો એક શોટ કહી શકાય અને એક જે કહી શકાય કે જે અશ્વિન બહાર આવીને રમ્યા.
જી.
આ બંને જે વિકેટો પડી એ ભારત માટે બેકફૂટ ઉપર જવા જેવું થયું અને that is the reason we can say કે ભાઈ ટેસ્ટ ટેમ્પરામેન્ટનો અભાવ છે. ટોપ ઓર્ડર્સની વાત કરો, યશસ્વી જયસ્વાલ એક વખત ચાલ્યો, બીજી વખત ફ્લોપ ગયો. બીજા ઘણા એવા ખેલાડીઓ છે કે જે સેકન્ડ ઇનિંગમાં ના રમી શક્યા. Shubman Gill is not able to deliver. તો આ બધી વસ્તુ, કારણ કે ફાસ્ટ ક્રિકેટમાંથી ટેસ્ટ ક્રિકેટમાં આવો ત્યારે એ ટેમ્પરામેન્ટ ખૂબ જરૂરી છે કે તમે વિકેટો પર ઊભા રહો અને રન બનાવો. Is not that કે ચોગ્ગા છગ્ગા મારવા જાઓ અને તમે વિકેટ ગુમાવો. Ultimately India is losing. ભારતને જીતની બાજી હાથમાંથી નીકળી ગયા ત્યારે we would won this match. તો આ પરિસ્થિતિ ક્યાંક બહુ મહત્વની. Test temperament is a very right word અને એ ટેસ્ટ ટેમ્પરામેન્ટનો અભાવ આપણને જોવા મળ્યો, કારણ કે આ જ છે બ્યુટી ટેસ્ટની કે પહેલાં તમને એમ લાગે કે ભારત પાસે આટલો સ્કોર છે તો જીતી જ જશે અને સડનલી બાજી પલટાઈ જાય અને હાર બની જાય એવું હાર આવે એવું બને. તો ક્યાંક ને ક્યાંક આ પરિસ્થિતિ ટેસ્ટ ટેમ્પરામેન્ટ માટે ખૂબ જરૂરી છે, જે યુવા ટીમે બહુ ઝડપથી એડપ્ટ કરવી પડશે.
જી બિલકુલ, ને સાથે જ ભારતને હારની જ્યારે આપણે વાત કરી રહ્યા હોય ત્યારે જે શુભમન ગિલ હોય, શ્રેયસ આયર હોય કે પછી કેએલ રાહુલની નિષ્ફળતાને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
See, there is a very big gap between those players. જ્યારે રહાણે હતા અથવા તો પૂજારા હતા, એ બધા હતા, they were the test match players અને એ રીતના હવે જ્યારે એમનું સ્થાન લેવાનું છે, these particular youngsters will have to take the place of all those Pujara છે કે રહાણે છે કે જેમણે ટેસ્ટ ક્રિકેટમાં જબરજસ્ત રન બનાવ્યા છે, they have to take the place of them. અને એ વખતે જ્યારે તમે એને કેપિટલાઇઝ નથી કરી શકતા, ઊભા રહીને રમી નથી શકતા અથવા તો ટેમ્પરામેન્ટ તમારો જો એ ટેમ્પરામેન્ટ આવતો નથી, તમે જલ્દી શોટ મારવા માટે પ્રયત્ન કરો છો, you can wait there for overs together. Thus nobody is going to tell you કે તમે કેમ હજુ રમતા નથી. You can play. તમે શાંતિથી જુઓ, પીચ જુઓ, ટર્ન જુઓ, ક્યાં પિચિંગ થાય છે જુઓ, ખેલાડી કઈ રીતના એ લોકો એમની રણનીતિ જુઓ અને ત્યાર પછી you can go for the shots. એટલે there is નો. અને બીજું કે જે ગિલ, શ્રેયસ અને રાહુલ, આ ત્રણેયના ની કોઈ પાર્ટનરશિપ ના મળી and that was the very big reason of India's defeat, કારણ કે પાર્ટનરશિપ ઓનલી can strengthen. જેમ પહેલી ઇનિંગમાં જોવા મળી પાર્ટનરશિપ, એ રીતે બીજી ઇનિંગમાં જોવા ના મળી. એટલે સૌથી અહીંયા મોટી વાત એ છે કે કન્સિસ્ટન્સી તમારી ક્યાં છે. તમે પહેલી ઇનિંગમાં રન મારો તો બીજી ઇનિંગમાં રન ના મળે અથવા તો ના મારો એ શક્ય નથી. તો અહીંયા આ બહુ મહત્ત્વની વસ્તુ છે કે તમે એ ટેમ્પરામેન્ટથી રમો કે જેમાં પાર્ટનરશિપ બને and secondly, you know the game. તમારે ગેમને પારખવાની જરૂર છે કે ભાઈ, આપણે ઉતાવળ કોઈ જાતની નથી, શાંતિથી રમાવું છે, એક દિવસ છે આપણી પાસે અને we can always play that. તો એ ક્યાંક ને ક્યાંક આ ત્રણ ખેલાડીઓ પાસેથી હવે ભારત અપેક્ષા રાખી રહ્યું છે. શુભમન ગિલ ઘણા બધા વખતથી એની કોઈ મોટી ઇનિંગ બતાવી શક્યા નથી. Similar way Shreyas, of course Rahul has played in the first inning, તો આ બધી ઇવન શ્રેયસ હેઝ પ્લેડ, તો ક્યાંક શ્રેયસ જે રીતે આઉટ થાય એ બી બહુ એ કરો કે ભાઈ, તમે ફોરવર્ડ ડિફેન્સમાં શોટ રમો છો અને સ્લીપમાં તમે આઉટ થાવ. તો યસ, આ ત્રણે ત્રણ ખેલાડીઓ મહત્ત્વના છે અને મહત્ત્વના ખેલાડીઓના કારણે, કારણ કે હવે તમારી પાસે પૂજારા અને રહાણે તો આવવાના નથી. Virat Kohli, of course, he will be back after two test match. તો એ ક્યાંક ને ક્યાંક એમનું સ્થાન લેવા માટે જો તમે પ્રયત્નો કરતા હો તો you have to apply yourself to the test temperament.
જી બિલકુલ. જી બિલકુલ, ને ખાસ કરીને આજે વાત કરીએ આપણે રવિન્દ્ર જાડેજાની વિકેટની, તો તે વિકેટને ટર્નિંગ પોઈન્ટ કહી શકાય. તો સાથે જ વાત કરીએ બેન સ્ટોક્સમાં પણ પ્રેઝન્સ ઓફ માઇન્ડ વિશે આપ શું કહેશો?
સી, ક્રિકેટમાં ઘણી બધી એવી ઘટનાઓ બને છે કે જે આપણું દિલ મોહી લે.
સુપર, જેને કહી શકાય કે એક બહેતરીન ફિલ્ડિંગ જે કરે અને ફિલ્ડિંગ કરીને જે રીતે બેન સ્ટોક્સે ફિલ્ડ કર્યા પછી જે થ્રો કર્યો છે અને તમે કોને આઉટ કર્યો છે? રનિંગમાં માસ્ટર માણસ છે, રનિંગ એની જબરજસ્ત છે, ફિલ્ડિંગ જે માણસની જબરજસ્ત છે અને ખૂબ જબરજસ્ત રમે છે. પહેલી મેચની અંદર સૌથી મોટો સ્કોર કર્યો એ ખેલાડીને તમે ત્યાંથી થ્રો કરો છો અને એને રનઆઉટ કરો છો. So that was wonderful to watch. અને સૌથી મહત્ત્વની વાત એ હતી કે yes, that was a turning point, કારણ કે જડેજાએ ઓલરેડી પહેલી ઇનિંગમાં જોરદાર પ્રદર્શન કર્યું હતું અને he is a man who can take away the game from you. એટલી જબરજસ્ત ક્ષમતા ધરાવતા ઓલરાઉન્ડર છે અને જે રન લેવા ગયો ને આઉટ થયો, જે થ્રો થયો, the reflexes, એક તો તમારી આઈસાઇટ પરફેક્ટ છે, you are picking up the ball well and you are throwing it, though you are diving, you are throwing it and you are taking the wicket. So this is something અને બધું ઇલેક્ટ્રિકની જેમ બન્યું, વિધિન અ ફ્લેશ બની ગયું. તો આ જે વસ્તુ છે ક્યાંક ઉમદા ટેસ્ટ ક્રિકેટ જેને કહેવાય ને, આપણે 196 રન્સ પણ જોયા, આપણે 9 વિકેટો પણ જોઈ, આપણે આવી જબરજસ્ત ફિલ્ડિંગ પણ જોઈ અને કેવા પરિણામોમાં તફાવત જોવા મળે. પહેલે દિવસે કોણ જીતશે તો અલગ વાત, બીજે દિવસે કોણ જીતશે તો અલગ વાત, ત્રીજે દિવસે તો આ જે બે બદલાતા સંજોગો છે એમાં ક્યાંક ને ક્યાંક આ પ્રકારનું ક્રિકેટ આંખને ખૂબ જોવાની મજા આવે એવું હોય છે.
તો બિલકુલ, ને સાથે જ વાત કરીએ ભારતની, તો ભારતનો જે વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપનો જે ક્રમાંક હતો તે હવે ધીમે ધીમે પાંચમો થઈ ગયો છે. આનાથી ભારતને કેટલું નુકસાન?
સી, નુકસાન ભારતને વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપમાં હંમેશા ભારતનો દબદબો રહ્યો છે અને એમાં કોઈ બેમત નથી કે we have got a very good team. પણ અત્યારની પરિસ્થિતિની અંદર જે રીતે સાઉથ આફ્રિકામાં એક મેચ આપણે જીત્યા, એક મેચ હાર્યા, એટલે એવી પરિસ્થિતિની અંદર ભારત જે નંબર 1, નંબર 2 પર ચાલતું તે હવે પાંચમા ક્રમે પહોંચી ગયું છે, કારણ કે જે ગઈકાલની હાર થઈ that was a big defeat, કારણ કે જીતવાની બાજી હતી હાથમાંથી નીકળી ગઈ. એટલે આ એક બહુ જ મહત્ત્વની વાત બની કે તમે એ મેચ હાર્યા, વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપના જે પોઈન્ટ્સ ગણાય એ પોઈન્ટ્સની અંદર તમે હવે પાછળના ક્રમે જતા રહો છો. એટલે આગળની જે ચાર મેચો છે, એ ચાર ટેસ્ટ મેચોમાં તમારે જીતીને you have to collect the points which should be equal to your opponents. એટલે તમારા ઉપર જે ચાર ટીમો છે એ ચાર ટીમો જેટલા પોઈન્ટ્સ કરી શકાય, કારણ કે થઈ શકે એમ છે અત્યારની પરિસ્થિતિમાં, કારણ કે India's got four matches to play. એટલે આ ચાર મેચોની અંદર એ ડેફિનેટલી આપણે કરી શકીએ એમ છે. અને આની પહેલાંની શ્રેણીમાં જ્યારે ઇંગ્લેન્ડ અહીંયા આવ્યું હતું ત્યારે પણ પહેલી મેચમાં આ જ પરિસ્થિતિ હતી, પણ બાકીની મેચો આપણે બહુ સારી રીતે જીત્યા હતા. હતાશ થવાની વાત નથી આ, but the thing is that whoever playing, they will have to apply કે yes, they are playing the test match. એ ક્યાંક ને ક્યાંક એટલે અહીંયા જે વાત છે એ બી એટલી જ જબરજસ્ત છે. Let see, કારણ કે વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની ફાઇનલ રમવા માટે આપણે એક ફાઇનલ તો ન્યૂઝીલેન્ડ સામે હારી ગયા, બીજી ફાઇનલ આપણે ઓસ્ટ્રેલિયા સામે હાર્યા છે. એટલે ફાઇનલમાં આવીને પણ આપણે હારી ગયાના દાખલા બન્યા છે. છેલ્લે બંને શ્રેણીમાં. તો ક્યાંક આપણે આ એ ધ્યાન રાખવું પડશે કે આગામી ચાર મેચો જીતીએ અને we should fetch some points so that we are equal to number 3 or number 4, એટલે આપણે ફરી પાછા બેક ઇન the saddle આવી શકીએ એમ છીએ. જી.
બિલકુલ, ને ખાસ કરીને હાર્ટલીએ જે બોલિંગ કરી છે, હાર્ટ બ્રેક બોલિંગ કરી હોય તેવું કહેવાય. ભારતના પ્રેક્ષકો જે હતા તેને ખામોશ કરવામાં આ બોલિંગનો હાથ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. આપનું શું કહેવું છે આમાં?
નહીં, બિલકુલ તમારી વાત સાચી છે, કારણ કે ગઈકાલે સમગ્ર મેચ દરમિયાન ભારતના પ્રેક્ષકોને તાળીઓ પાડવાના, ચીયર કરવાના, ખુશ થવાના અવસર બહુ ઓછા મળે, ટુ બી પ્રિસાઇઝ. શરૂઆતમાં જ્યારે ભરત અને અશ્વિન રમી રહ્યા હતા અને એક પાર્ટનરશીપ આવી રહી હતી, ત્યારે ડેફિનેટલી થોડીક વાર એમ લાગ્યું કે હા, હવે આપણે ભારત મેચ જીતશે. પણ અગેન બ્રેટલીએ, હાર્ટલીએ વિકેટ લીધી અને ક્યાંક ને ક્યાંક ટર્નિંગ પોઈન્ટ ત્યાંથી થયો અને ત્યાર પછી વિકેટોનો સિલસિલો શરૂ થયો. થોડીક ક્યાંક પાર્ટનરશીપ જોવા મળે અને તરત જ વિકેટ જાય, તો 70 રનમાં ભારતે સાત વિકેટો ગુમાવી દીધી. તો there hardly anything to cheer અને ભારત જીતે એવી શક્યતા જ હતી અને ભારતની જ આ મેચ હતી કે આટલો મોટો સ્કોર હતો નહીં કે જે ભારતથી થઈ ના શકે. It was very easy to chase, but જે રીતે હાર્ટલીએ બોલિંગ કરી છે, that is something fantastic અને દિલ તોડી નાખ્યા, કારણ કે જે જે પ્રેક્ષકો પૈસા ખર્ચીને મેદાન ઉપર ગયા છે, એમને ગઈકાલે નિરાશ થવાનો વારો આવ્યો. અને that is what આજનું ટાઇટલ એટલા માટે જ એ રીતના રાખ્યું છે કે આ ખેલાડીએ ભારતના આશા અરમાનો પર પાણી ફેરવી દીધું અને ખાસ કરીને જે પ્રેક્ષકોને એનો એન્જોય કરવું હોય એ એન્જોય કરવા ના દીધું. તમને યાદ હોય તો આથી વર્લ્ડ કપની ફાઇનલમાં પણ ઓસ્ટ્રેલિયાના કેપ્ટને કહ્યું હતું કે અમારું મોટા મોટું કામ એ જ હશે કે અમે ભારતના પ્રેક્ષકોને ખામોશ રાખીએ. That is what they have done it અને આપણે હારી ગયા મેચ. ફરી એકવાર ભારતના પ્રેક્ષકો ખામોશ થઈ ગયા, હાથમાંથી આવેલી મેચ આપણા હાથમાંથી નીકળી ગઈ.
જી બિલકુલ, ને ખાસ કરીને વાત કરીએ પ્લેયર ઓફ the match પોપેએ 196 run ફટકાર્યા છે. ભારતીય સ્પિનર્સ આજે આસાનીથી રમ્યો હોય તેમ કહેવાય.
Well, see, there's always દરેકે દરેક બોલરની સામે એનું ડિફેન્સ તો હોય જ છે. દરેક બોલરને રમી શકાય એવો તો હોય છે. શરૂઆતના તબક્કામાં જ્યારે તમારી વિકેટ પડી જાય તો બરાબર છે, but once you are settled, ત્યાર પછી તમને ખબર પડી જાય છે કે કઈ લાઇન અને લેન્થથી આ બોલિંગ નાખે છે અને એના કયા શોટ્સથી રમી શકાય. જે રીતે પોપે બેટિંગ કરી છે, 196 રનની અંદર મોટાભાગના શોટ્સ એણે સ્વીપ માર્યા છે. એને ખ્યાલ આવી ગયો કે ભાઈ, ભારતના સ્પિનર્સને અહીંયા આગળ બોલ પડે, કારણ કે એમની જે લાઇન હતી એ લેગ એન્ડ મિડલ હતી. લેગ એન્ડ મિડલથી તમે you can always play it on the on side, whether it is a fine leg, whether it is a mid wicket, whether it is a long on. તો એ પ્રમાણે એક બિલકુલ કરેક્ટ જજમેન્ટ લઈને ભારતના સ્પિનરો બહુ જ આસાનીથી રમ્યા. સી, અહીંયા જોવાનું એ છે કે એ લોકોના સ્પિનર ભારતને ભારે પડ્યા, પણ જ્યારે એ રમતો હતો, મીન્સ કે જ્યારે પોપ રમતો હતો, તે વખતે he has એન્શ્યોર્ડ કે ભારતના બોલરોનો કોઈ પ્રભાવ બેટર્સ ઉપર જોવા ના મળે એવી જબરજસ્ત એણે બેટિંગ કરી. 196 is not a joke. અને આટલો બધો મોટો સ્કોર એ જે ભારતમાં વિદેશી ટીમો આવે એમાં લગભગ ચોથા પાંચમા ક્રમે પહોંચી ગયો છે કે he is right on the top. કેટલા બધા રન એણે ફટકાર્યા છે. તો ક્યાંક yes, what you say is correct. અને એનાથી શું થાય છે? એક ખોફ જે હોય, એક જે ડર હોય કે ભારતના સ્પિનરોને ભારતમાં રમવા અઘરા છે, એ ક્યાંક ખોફ એણે કાઢી નાખ્યો. ભારતના સ્પિનરોને ભારતની અંદર રમી શકાય છે, પ્રોવાઇડેડ તમે એ ઇન્ટેન્શનથી રમો, તમે એ ટેમ્પરામેન્ટથી રમો, તો એ રમી શકાય છે. એટલે જે મેચનું આખું એ જો તમે પ્લેયર ઓફ the match બન્યો હોય, પોપની બેટિંગ તમે જુઓ, it was so great અને એમાં ક્યાંય તમને ભૂલ જોવા નથી મળી. He played with a great, કારણ કે ખબર હતી કે ફાસ્ટ બોલર્સ ના માટે વિકેટમાં કંઈ છે નહીં, એટલે સ્પિનર્સ જ રમવાના છે, તો they played the spinners very well. એટલે ભારતના સ્પિનર્સ એટલા અસરકારક ના લાગ્યા, બટ ઇંગ્લેન્ડના જે સ્પિનર્સ છે એમણે શાનદાર બોલિંગ કાલે કરી.
બિલકુલ, ને જે ટેસ્ટ ક્રિકેટ જ અલ્ટિમેટ ક્રિકેટ છે તેમ કહેવાય, અથવા તો જે ક્રિકેટની અનસર્ટેનિટી જોવા મળી રહી છે તેવું કહી શકાય.
Well, this is something absolutely right, કારણ કે તમે ટેસ્ટ મેચ, વન ડે અને ટી20માં તો તમે પ્રિડિક્ટ કરી શકો કે આ આટલા રન છે એટલે આ ટીમ જીતશે. Test match is very very no, એને પ્રિડિક્ટ કરવી બહુ મુશ્કેલ કામ છે, કારણ કે પહેલા દિવસે જે રીતે રમત ચાલી, ઇંગ્લેન્ડ જલ્દી આઉટ થઈ ગયું, ત્યારે છાપાની હેડલાઇન્સ એવી કે બાઝ બોલ ક્રિકેટની વાત કરનાર ઇંગ્લેન્ડ આટલામાં આઉટ થઈ ગયું. પણ ત્યાર પછી ઇન્ડિયા રમ્યું, ઇન્ડિયાએ બહુ મોટો સ્કોર મૂક્યો, 190 રનનો ભારતે લીડ પણ લઈ લીધો, તો બધાને એમ લાગ્યું હવે ભારત તો જીતી જ જવાનું છે, કોઈ બીજો કોઈ શક્યતા નહીં. પરિસ્થિતિ ત્રીજે દિવસે અને ચોથે દિવસે પલટી ગઈ અને તરત તમને ત્યાં સારામાં સારી બોલિંગ જોવા મળી, તમને સારામાં સારી ફિલ્ડિંગ જોવા મળી, તમને બેન સ્ટોક્સનો થ્રો જોવા મળ્યો, તમને 196 રન્સ પોપે કર્યા એ જોવા મળ્યા, તમે હાર્ડલીની જે રીતના હાર્ટલીની બોલિંગ જોઈ એ આપણે જોઈ. તો એવરીથિંગ પુટ ટુગેધર, અને તે છતાંય દિવસના અંતે you are not able to predict કે which team is going to play. અડધો કલાકનો સમય વધારવામાં આવ્યો તે છતાંય એમ હતું કે હા, તો એડવાન્ટેજ તો ઇન્ડિયાને જ છે, કંઈ વાંધો નહીં આવે. Suddenly things have got change અને ઇંગ્લેન્ડ જીતી ગયું 28 રનથી અને ભારત હારી ગયું. તો દરેકે દરેક અનસર્ટનિટી ક્રિકેટની જોવા મળી હોય, એ દિવસના અંતે પણ તમે નક્કી ના કરી શકો કે કઈ ટીમ જીતશે. I think that is the beauty of Test cricket, that is the unpredictable game of cricket which always love to see. અને બધાને ગમે છે આ પ્રકારનું ક્રિકેટ કે તમે દિવસના અંતે નક્કી નથી કરી શકતા. આપણે પહેલે દિવસે એ ચર્ચા કરી કે ભારત ડ્રાઈવર સીટમાં છે, બીજે દિવસે પણ એ ચર્ચા કરી, ત્રીજા દિવસે ચર્ચા બદલાઈ ગઈ. તો આ જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ ટેસ્ટ મેચમાં જોવા ખાસ મળતી હોય છે.
જી અશોકજી, બિલકુલ. ને અંતમાં એક છેલ્લો સવાલ પૂછવા માંગીશ કે જે બેન સ્ટોક્સે મહત્વનું સ્ટેટમેન્ટ આપ્યું છે કે મારી કેપ્ટનશીપનો શ્રેષ્ઠ વિજય ગણી શકાય, કેટલું મહત્વનું આ સ્ટેટમેન્ટ ગણી શકાય?
બહુ જ મહત્વનું, કારણ કે પોસિબલ જ નથી એમ કહીએ તો જે પરિસ્થિતિ હતી એમાં ઇન્ડિયાને હરાવો કોઈ, India was in driver seat right from day one. આપણે એમને 246માં ઓલ આઉટ કર્યા પછી આપણે જબરજસ્ત રમ્યા, 190 રનનો તમારી પાસે લીડ આવ્યો અને ત્યાર પછી બાજી હાથમાંથી નીકળી ગઈ. અને જે રીતે ઇંગ્લેન્ડ જીત્યું, કારણ કે દરેકે દરેક કેપ્ટનની એક ખ્વાહિશ હોય કે ભારતને ભારતમાં હરાવવો, it's very difficult.
G જી બિલકુલ.
અને એ ડિફિકલ્ટ જે છે એ કામ ઇંગ્લેન્ડે કરીને બતાવ્યું, જેમાં ઇંગ્લેન્ડના કેપ્ટન પોતે પણ એની અંદર ઇન્વોલ્વ હતા. એની અંદર નવો ફર્સ્ટ ટાઈમ પહેલી વાર ટેસ્ટ મેચ રમતો ખેલાડીએ 9 વિકેટો લીધી, 196 રન જેવો મહત્ત્વનો સ્કોર પણ જોવા મળ્યો. સો એવરીથિંગ પુટ ટુગેધર, ભારતને ભીંસમાં લીધું અને ઇંગ્લેન્ડ જીત્યું. I think આનાથી વિશેષ ઉત્સવ કોઈ ના ગણી શકાય. Ben Stokes is very right.
જી બિલકુલ. અશોકજી, આજે આપણે જે આ playground સ્પોર્ટ્સ શો કાર્યક્રમની અંદર ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે પ્રથમ ટેસ્ટ મેચ યોજાઈ હતી અને ભારતની 28 રને હાર થઈ હતી, તેના લઈને આજે આપણે ચર્ચા કરી. આપ અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you.
તો હાલ બસ આ અમારા વિશેષ કાર્યક્રમની ચર્ચામાં આટલું જ. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.